surat શહેરમાં ઈચ્છાપોરમાં રહેતી એક 14 વર્ષીય કિશોરી પરિવારને આર્થિક મદદ કરવા માટે એક કંપનીમાં કામ કરતી હતી. કંપનીના જ કેટલાક કર્મચારીઓને લાવવા મૂકવા માટે એક રિક્ષાની વ્યવસ્થા કંપનીમાંથી જ કરાઈ હતી. આ દરમિયાન રિક્ષા ચાલક યુવકે કિશોરી પર દાનત બગાડી તેને લગ્ન કરવાની લાલચ આપી ઝાડી ઝાંખરામાં લઈ જઈ તેના પર બળાત્કાર ગુજાર્યો હતો, જે નરાધમને પોલીસે ઝડપી પાડ્યો છે. ઈચ્છાપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઈચ્છાપોર વિસ્તારમાં રહેતી એક 14 વર્ષની કિશોરી ઈચ્છાપોર વિસ્તારમાં આવેલા એક કંપનીમાં કામ કરી પરિવારને આર્થિક મદદ કરે છે. કંપનીમાં કામ કરતા કર્મચારીઓને ઘર સુધી લેવા મૂકવા માટે ઓટો રિક્ષાની વ્યવસ્થા કરાઈ હતી. ચોર્યાસી તાલુકાના કવાસ ગામમાં રહેતો રાહુલ સંજય વાઘ નામનો રિક્ષા ચાલક કંપનીના 4થી 5 કર્મચારીને ઘરેથી લઈ પરત ઘર સુધી મૂકતો હતો. આ દરમિયાન 14 વર્ષીય કિશોરી પણ તેમની રિક્ષામાં જ આવતા જતા રાહુલ વાઘે તેને પર દાનત બગાડી હતી. છેલ્લે એક મહિનાના સમયગાળા દરમિયાન રાહુલે રિક્ષામાં સવાર અને તમામ કર્મચારીને ઉતારી દીધા બાદ કિશોરી સાથે વાતો કરી તેને લગ્ન કરવાની લાલચ આપી ઝાડી ઝાંખરામાં લઈ જઈ અવારનવાર બળાત્કાર ગુજાર્યો હતો. જેથી આખરે ભોગ બનનાર કિશોરીએ પરિવારને આ બાબતની સઘળી હકીકત જણાવતા તેઓ ઈચ્છાપોર પોલીસ મથકમાં રાહુલ વાઘ સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે કિશોરીની બહેનની ફરિયાદ લઈ રાહુલ વાઘ સામે બળાત્કારનો ગુનો દાખલ કરી નરાધમ રાહુલ વાઘની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.